કચ્છના મહારાવ પ્રાગમલજી ત્રીજાની યાદમાં રણજીત વિલાસ પેલેસમાં કચ્છના રાજાઓની ઝાંખી રજૂ કરે એવું 3થી 4 એકરમાં ગાર્ડન બનાવવામાં આવી રહ્યું છે.
તો સૌ પ્રથમ તો આપના માધ્યમ દ્વારા એ કહીશ કે કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા 28/5/2021ના જે દેહાંત થયો, એના પછી કચ્છના મહારાણી પ્રીતિદેવીને મહારાવ સાહેબની યાદમાં એક રણજીત વિલાસ પેલેસની બાજુમાં 3થી 4 એકરમાં એક ગાર્ડન બનાવવાનું એમનું સપનું હતું અને એમાં મહારાવ સાહેબનું સ્ટેચ્યુ રાખવાનું. મહારાવ સાહેબનું સ્ટેચ્યુ આપણે રાખ્યું મહારાણી સાહેબના જે રીતે દેખરેખ હેઠળ, મહારાવ સાહેબની મહારાણી સાહેબની સૂચનાથી. અને મહારાણી સાહેબ અતૂટ પ્રેમ અને અતૂટ એમના ઉપર ભાવનાની હિસાબે કચ્છના મહારાવ સાહેબનું કેમ નામ રહે અને કચ્છના લોકો માટે આપણે શું કરી શકીએ, કચ્છ માટે આપણે કેટલું ઉપયોગી થઈ શકીએ, એના માટે કંઈક ને કંઈક મહારાવ સાહેબના નામે વિચારતા હોય છે. હાલમાં પણ કંઈક સંસ્થાઓને અને અમુક ટ્રસ્ટ, મેડિકલ ટ્રસ્ટ છે, જીવદયા ટ્રસ્ટ છે અને સાથે સાથે એજ્યુકેશન ટ્રસ્ટ પણ એમને રચ્યું. અને એમની ખાસ એક જ તેમના છે કે કચ્છના લોકોને આપણે એ રીતે આપીએ કે જેનો ઉપયોગ સદુપયોગ થઈ શકે. એમ કચ્છના મહારાણી સાહેબે રણજી વિલાસની બાજુમાં જ 3 એકરમાં મહારાવ સાહેબના નામે અને મહારાવ સાહેબ સ્ટેચ્યુ રાખીને એક ગાર્ડન બનાવ્યું છે, જેમાં કચ્છના 19 જે મહારાવશ્રીએ રાજ કર્યું એની બધાની 18 મહારાવ સાહેબની આખી પ્રતિમા હોય, એટલે પાડિયા જેવું બનાવે અને કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાનું આખું સ્ટેચ્યુ રાખ્યું છે. એટલે કચ્છમાં આવતા ટુરિસ્ટોને અહીંયા આવે અને અહીંયા જ્યારે પણ અહીંયા જોવે તો કચ્છનો ઇતિહાસ અને કચ્છમાં જે 19 રાજાઓએ રાજ કર્યું તો એમના શાસનકાળમાં શું શું પ્રવૃત્તિ થઈ અને કેવું શાસન આલ્યું એની ટૂંકી માહિતી દરેક પારિયા ઉપર હશે. અને આ જેવું થઈ જાય, ગાર્ડન એકદમ પૂરું થઈ જાય એટલે પબ્લિક માટે લોકોને અર્પણ કરશું, જેનું સંચાલન કચ્છના મહારાણી સાહેબે જે ટ્રસ્ટ બનાવ્યું છે એ ટ્રસ્ટ કરશે. અને આપના માધ્યમ દ્વારા એ કહીશ કે કચ્છના લોકો અને કચ્છ બહારથી આવતા લોકોને કે રાજાશાહી હતી ત્યારે શું હતું અને ત્યારે જે આજના 19 રાજાઓ થઈ ગયા એ રાજાઓ એમના સમયકાળ માટે શું શું કરતા હતા એનો ઇતિહાસ બધાને ખ્યાલ આવે એવું એક મહારાણી સાહેબની એક ઈચ્છા હતી, એ આવશે. અને સૌથી પહેલા તો આમાં એક ભુજનો પણ આખો નકશો આવશે અને ભુજનું જે એમ કહેવાય કે એની કુંડળી પણ એ મૂકવામાં આવશે, જે મોટી પોસાર જાગીરના ગોળીજી બનાવેલી છે અને એ આપશે એટલે અમે આપશું. અને કચ્છના જે મહારાવ સાહેબની જે પ્રતિમા છે એ 850 કિલાની ઉપરની છે, 6 ફૂટ હાઈટ છે, 4 ફૂટ લંબાઈ છે.
પહોળાઈ છે, 6 ફૂટ લાંબાઈ અને 4 ફૂટ પહોળાઈ છે, જે રુદ્ર ઠાકર કરીને છે, જે મૂળ ભુજના છે, હાલ વડોદરા રહે છે અને એમએસ યુનિવર્સિટીમાં શિલ્પકલાનો એમને અભ્યાસ કરેલો છે. અને એમને પણ એમ જ છે કે ભાઈ, હું કચ્છના મહારાવ સાહેબની જે પ્રતિમા બનાવું એ એમને એક શોખ અને એમને ઉત્સાહ અને એક લાગણીને બનાવે છે. અને આજે હું આપના માધ્યમ દ્વારા એ કહીશ કે કચ્છના મહારાણી પ્રીતિદેવીને કચ્છના મહારાવ સાહેબ પ્રત્યે જે અતૂટ પ્રેમ અને શ્રદ્ધા અને લાગણી હતી એ આજે એ બતાવી રહ્યા છે. કારણ કે એમને એક જ છે કે જ્યાં હોય ત્યાં મારું કાંઈ હોય કે ન હોય, પણ કચ્છના મહારાવ સાહેબનું નામ અમર રહે અને હંમેશા લોકો એમને યાદ કરતા રહે, એવું જ મારે હંમેશા કરવાની એમને તત્પર છે. અને હજી પણ એમ કહે છે કે જ્યાં સુધી હું છું ત્યાંથી કચ્છના લોકોને કચ્છિયતની અને આપણી જે રાજાશાહી પરંપરા છે અને રાજા જે રાજ ત્યાં આપણે પૂજા પાઠ કે જે કંઈ પણ આપણી જે છે ઇતિહાસ હંમેશા બધાને યાદ રહે એવું કરવું છે અને હંમેશા તત્પર રહેશે. કચ્છના મહારાણી સાહેબ મહારાવ સાહેબ માટે જે ગાર્ડન બનાવ્યું છે અને મહારાવ સાહેબની પ્રતિમા રહેશે, જે લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે જ્યારે એકદમ તૈયાર થઈ જશે ત્યારે. અત્યારે હું કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા, દેવપર ઠાકોર શ્રી કુર્તાસિંહજી જાડેજા અને તેરા ઠાકોર શ્રી મયુરધ્વજસિંહ જાડેજા આના ઉપર દેખરેખ રાખીએ છીએ અને મહારાણી સાહેબની જે સૂચના હોય છે એનું અમે લોકો પાલન કરીએ છીએ. અને ખાસ કરીને અમારો એક જ નિયમ છે કે મહારાણી સાહેબની જે જે સપના છે એ સપના પૂરા કરવામાં અમે આ ત્રણેય જણા એમના સહભાગી થઈએ અને બને એટલું એમને સપોર્ટ કરીએ અને મહારાણી સાહેબને હંમેશા અમે એમના સાથે ઊભા રહીએ એવી અમારી એક નિયમ છે અને એમની સાથે હંમેશા સપોર્ટમાં રહીએ. આભાર.